ले। खाइए ठंडा।
આ कहाँ से मिलता है ये?
ये चित्रकूट से आता है, जब भगवान राम जी 12.5 साल वनवास काटे ना, उस जगह की चीज होती चित्रकूट धाम।
પપ્પી આમ જાવ તો. તો મિત્રો, ફાઇનલી ગિરનારની પરિક્રમાનો જે એન્ડિંગ વાળો ગેટ છે એ આવી ગયો છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. કેમ છો, મજામાં? તો આજે છે મારી ગિરનારની પરિક્રમાનો છેલ્લો દિવસ. તો અત્યારે અમે લોકો છે બોરદેવી. અહીંયાથી અમે લોકો જઈશું ભવનાથની તળેટી, જ્યાંથી અમારો બ્લોગ ચાલુ કર્યો હતો ત્યાં. તો અત્યારે વાગ્યા છે સવારના 8 અને અમે બધા રેડી થઈ ગયા છે અત્યારે. તો આગળની અમારી પરિક્રમા કન્ટિન્યુ કરીએ અને ભવનાથની તળેટીએ જઈએ, અમારો બ્લોગ એન્ડ કરીએ. તો ચલો ફટાફટ આગળ જઈએ. તો અહીંથી અમારા ભવનાથની તળેટી 7 કિલોમીટર છે. તો આજનો અમારો રૂટ 7 કિલોમીટરની પેદલ યાત્રા રહેવાની છે.
वाह भाई वाह। देखो, ये है राम के चाहने वाले हैं?
રામ જ્યારે પરિક્રમા કરતા ને તો રામ આ ખાતા, સીતા આ ખાતા, હનુમાનજી આ લઈને આવતા.
हाँ। खाओ रे, ठंडा होगा, मीठा होगा, कंद होगा, राम कंद होगा। ले।
ये कहाँ कहाँ से मिलता है ये?
खाइए ठंडा। ये चित्रकूट से आता है, जब भगवान राम जी 12.5 साल वनवास काटे ना, उस जगह की चीज होती चित्रकूट गांव।
ये पूरे का कितना होगा? पूरे का 10,000 रुपये का।
10,000।
તો અત્યારે મારે હજુ 5 કિલોમીટર જેવું બાકી છે અને જો અમે લોકો એક હિલ ઉપર જ છે. અત્યારે બધા સેવાના બધા ટેમ્પા, બધી ગાડીઓ જતી હોય એટલે દળ બહુ જ ઉડે છે. અત્યારે રૂમાલ બાંધ્યો છે અને એક્ઝેક્ટ અમારી સામે જ છે જુનાગઢ ગિરનાર પર્વત. કઈ છે ગિરનાર પર્વત જવું છે, પણ આવીશું નેક્સ્ટ ટાઈમ, ત્યારે જઈશું ગિરનાર પર્વત. ત્યારે દાદાના નીચેથી દર્શન કરી લઈશું. તો આગળ જઈ તમને બધાને દર્શન કરાવીએ. જબરજસ્ત થાકી ગયા છે અને બહુ જ દોડ ઉડે છે અહીંયા. તો પતવાઈ છે પરિક્રમા અમારી. તો મિત્રો, ફાઇનલી ગિરનારની પરિક્રમાનો જે એન્ડિંગ વાળો ગેટ છે એ આવી ગયો છે. તો અહીંયા જ અમારી પરિક્રમા ખતમ થાય છે. હવે જઈશું ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે. અમારી પરિક્રમા અહીંયા ખતમ થઈ ગઈ છે. હવે દર્શન કરી લીધા છે અહીંયા ગુરુદેવ દત્તના. તો જઈશું હવે બજાર ફરતા ફરતા ડાયરેક્ટ ભવનાથની તળેટી જઈએ, ત્યાં જઈ મહાદેવના દર્શન કરી આપણો બ્લોગ એન્ડ કરીશું. તો અહીંયાનું તમને બજાર બતાવું મેં.
તો મિત્રો, ફાઇનલી અમારી પરિક્રમા અહીંયા પૂરી થાય છે. 4 દિવસની અમારી પરિક્રમા હતી. તો તમને બધાને ખબર હશે કે ભવનાથની તળેટી એટલે ભવનાથ મહાદેવના મંદિરથી અમે લોકો પરિક્રમા સ્ટાર્ટ કરી હતી. તો આપણે અહીંયા પાછી પરિક્રમા ખતમ કરીએ છીએ. તો આપણે આ ગિરનારનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. બ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ સેક્શનમાં બતાવજો અને જેને પહેલો, બીજો અને ત્રીજો ભાગ નથી જોયો તો ફટાફટ જે જોયા આવો. મળીએ એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય ગિરનારી.